નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો સૈનિકોની આતંકીઓ સામે મોટી લડાઈ ગુજરાતની અંદર ખાસ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારે ભારતની અંદર મિત્રો, ભારત અને પાકિસ્તાન બોર્ડરે છેલ્લા ઘણા બધા દિવસોથી જે છે તે એક સાથે તણાવો વધી રહ્યા છે. તેની વચ્ચે આતંકીઓએ ગઈકાલે હુમલો કર્યો હતો અને ભારતીય સૈનિકો દ્વારા મિત્રો તેનો વળતો જવાબ આપવામાં આવ્યો છે, પરંતુ તેની વચ્ચે એક કરુણ ઘટના બની છે, ભારતીય સૈનિક શહીદ થયા છે. ત્યારે સૌથી મોટા સમાચાર મિત્રો, સૈનિકોની આતંકીઓ સામે મોટી મોટી લડાઈ જોવા મળી. જમ્મુ અને કાશ્મીરના વિસ્તારોની અંદર આતંકી ગતિવિધિઓ બંધ થવાનું નામ લઈ રહી નથી, ત્યારે ફરી એકવાર આતંકીઓએ રવિવારે જે છે તે ભારત ઉપર હુમલો કર્યો હતો. ત્યારે મિત્રો, આતંકીની સૈનિકો સાથે મોટી લડાઈ થઈ હતી. કિશ્તવાડા વિસ્તારોની અંદર મિત્રો 18 જાન્યુઆરીના રોજ બપોરે સેના અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ થઈ હતી. ત્યારે સૌથી મોટા સમાચાર છે કે સેના અને આતંકીઓ વચ્ચે થયેલા જેટલા પણ અથડામણ છે તેની અંદર એન્કાઉન્ટરની અંદર સેનાના 8 જવાનો જે છે તે ઘાયલ થયા છે અને આ સમગ્ર ઘટના વચ્ચે આપણા વચ્ચેથી એક જવાન આપણા ભારતના શહીદ પણ થયા છે. તો મિત્રો, ભારત અને પાકિસ્તાન વચ્ચે લગાતાર તણાવ વધી રહ્યા છે, તેની વચ્ચે આતંકીઓ ઘટનાઓ બની રહી છે અને જોતા મિત્રો ભવિષ્યમાં કંઈક મોટી નવાજોની એંધાણ લાગી રહ્યા છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો 30 વર્ષમાં ગુજરાતને ખાડામાં ધકેલી નાખ્યું ભાજપ સરકારે તેવા દાવા કરવામાં આવ્યા છે આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ તરફથી. ત્યારે શું છે સમગ્ર મામલો? આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અત્યારે ગુજરાત આવેલા છે. ત્યારે તેમણે ભાજપ સરકાર ઉપર પ્રહાર કરતા જણાવ્યું કે આવનારા વર્ષની અંદર 2027માં જે ગુજરાતની ચૂંટણી થવાની છે તેમાં આમ આદમી પાર્ટી સરકાર બનાવશે તેવો પણ દાવો કેજરીવાલે કહ્યો. કારણ કે મિત્રો, કેજરીવાલે જણાવ્યું કે છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે અને ભારતીય જનતા પાર્ટીની સરકારે છેલ્લા 30 વર્ષમાં ગુજરાતને સંપૂર્ણપણે ખાડામાં ધકેલી દીધું છે તેવું પણ અરવિંદ કેજરીવાલે જણાવ્યું. બીજા નંબરે મિત્રો, તેમણે એવું પણ કહ્યું કે કોઈ તેમના વિરોધમાં અથવા અન્યાયમાં આવવાનો અવાજ ઉઠાવે છે, એટલે કે જો કોઈ માણસ ભાજપ વિરોધી કોઈ પણ સવાલ ઉઠાવે છે તો તેને પકડીને ભાજપ સરકાર જેલમાં નાખી દેવામાં આવે છે તેવું પણ અરવિંદ કેજરીવાલે જણાવ્યું. સાથે મિત્રો, તેમણે કહ્યું કે ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર પણ થઈ રહ્યો છે અને તેમના ભ્રષ્ટાચાર સામે કોઈ અવાજ પણ ઉઠાવી રહ્યું નથી. આજે લોકો જે છે તે ખૂબ મોટી આશા સાથે આમ આદમી પાર્ટી તરફ જોડાઈ રહ્યા છે તેવું પણ તેમણે જણાવ્યું. ખાસ કરીને મિત્રો, એમણે એવું પણ જણાવ્યું કે આવનારા સમયની અંદર જે છે તે ભાજપનો ભ્રષ્ટાચાર સાફ થઈ શકે જો આમ આદમી પાર્ટીની સરકાર બને તો. આ મામલે મિત્રો તમારું શું માનવું છે? ખાસ કરીને ભાજપ સરકારને લઈને અરવિંદ કેજરીવાલે જે દાવા કર્યા છે તેનાથી તમે સહેમતિ ધરાવો છો કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો જોજો ખેડૂતો, એકવાર ચેક કરી લેજો, ભૂલતા નહીં, કારણ કે હવે આવનારા એક મહિનાની અંદર જ એટલે કે 30 દિવસની અંદર જ તમારો 2000 રૂપિયાનો હપ્તો ખાતામાં જમા થઈ શકે. તેની વચ્ચે તમારે કેટલીક વસ્તુઓ પહેલેથી જ ચેક કરીને રાખવી પડશે. ચાર વસ્તુ છે જે હું તમને જણાવું, એ આજે જ તમે આ વિડીયો જોઈને તરત ચેક કરી લેજો, જેથી 2000 રૂપિયાનો હપ્તો સીધે સીધો તમારા ખાતામાં આવી જાય એટલે તમને કોઈ પણ પ્રકારની અડચણ ના થાય. સૌથી પહેલાં મિત્રો, તારીખ વિશે પણ તમને માહિતી આપું તો ગયા વર્ષે જે હપ્તો આવ્યો હતો એ 18 ફેબ્રુઆરીના રોજથી લઈને 24 ફેબ્રુઆરીની વચ્ચે ખાતામાં આવ્યો હતો. તેની વચ્ચે હવે આવનારો ફેબ્રુઆરી મહિનો આવી રહ્યો છે, તો ગયા વર્ષની જેમ આ વખતે પણ મિત્રો આવનારા મહિનાની અંદર એટલે કે બીજા મહિનામાં હપ્તો આવી શકે. તો એની પહેલાં તમારે શું શું ચેક કરવું પડશે? તો સૌથી પહેલાં મિત્રો, ખેડૂતોના ખાતામાં પૈસા જે છે તે નહીં આવે જો ચાર ભૂલ કરેલી હશે. તેમાંથી પહેલી ભૂલ, જો તમે આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક કર્યું નહીં હોય તો પણ હપ્તો અટકી શકે. તો એક વખત બેંકમાં જઈને ચેક કરાવી લેજો કે તમારું આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક છે કે નહીં. બીજા નંબરે જો તમારી ઈ કેવાયસી પૂરી નહીં થઈ હોય તો પણ હપ્તો ના આવી શકે, એટલે જો તમે ઈ કેવાયસી ના કરાવી હોય તો એ પણ કરાવી લેજો. ત્રીજા નંબરે મિત્રો, જમીનના રેકોર્ડમાં જો કોઈ ગડબડ હશે, એટલે કે ખોટી રીતે જમીનના રેકોર્ડ બનાવેલા હશે, જો તમે ખેડૂત નહીં હોવા છતાં પણ હપ્તાનો લાભ લઈ રહ્યા છો તો પણ તમને હપ્તો નહીં મળે. ચોથા નંબરે જેઓ ઇન્કમ ટેક્સ ભરનારા ખેડૂતો છે તે પણ હપ્તો નહીં લઈ શકે, એટલે કે જે મોટા મોટા ખેડૂતો છે કે જે 12 લાખ ઉપરની આવક ધરાવે છે વર્ષે અને ઇન્કમ ટેક્સ ભરે છે તો એવા ખેડૂતોને પણ હપ્તો મળશે નહીં. બાકી મિત્રો, પાંચમા નંબરે જેમના પણ બેંક ખાતા નંબર અથવા આઈએફએસસી કોડ ભૂલ હોય તેવા ખેડૂતોને પણ હપ્તો મળવાનો નથી. એટલે કે જો તમે બેંક ખાતાની ખાતા નંબરને બધું આપ્યું હશે હપ્તાની અંદર, ત્યારે એ તમારે એક વખત ચેક ફરીથી કરી લેવું, કારણ કે જો ઊંધો અકાઉન્ટ નંબર, ખાતા નંબર આપેલો હશે તો ઊંધા ખાતામાં પૈસા વહી જશે, તમને મળશે નહીં. તો આ ચાર પાંચ બાબતો ખાસ એક વખત ચેક કરી લેવી. તો ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જાણીએ તો 5 રૂપિયામાં સરકાર આપશે રહેવા માટે મકાન. સૌથી મોટા સમાચાર મિત્રો, ગુજરાત સરકાર તરફથી શ્રમિક બસેરા યોજના ચલાવવામાં આવે છે અને આ યોજનાની અંદર સરકાર જે છે તે 5 રૂપિયામાં રહેવા માટે મકાન પૂરું પાડે છે. તેની વચ્ચે શું છે વાસ્તવિકતા તેના વિશે વાત કરીએ તો શ્રમિક બસેરા યોજના અંતર્ગત હવે રાજ્યની અંદર મુખ્ય શહેરોમાં 17 જેટલી જગ્યાઓએ સરકારે આવાસો ઊભા કર્યા છે, જ્યાં રહેવા માટે મકાન પૂરું પાડવામાં આવશે. આ યોજનામાં મિત્રો શ્રમિકો, ગરીબો અને મધ્યમ વર્ગના જે લોકો છે, મજૂરો છે, આવા લોકોને રહેવા માટે રહેઠાણ પૂરું પાડવામાં આવે છે, જેમાં તમને પાણી, રસોડું, વીજળી, પંખા, સ્ટ્રીટ લાઇટ, સિક્યુરિટી, મેડિકલ અને ઘોડિયા ઘર જેવી પણ સુવિધાઓ આપવામાં આવે છે. અને આ બધી સુવિધા માત્ર ને માત્ર 5 રૂપિયામાં પ્રતિ દિવસ આપવામાં આવે છે. એટલે કે તમારું એક દિવસ રહેવાનું ભાડું 5 રૂપિયા બને છે. મહિનાનું ભાડું ટોટલ મિત્રો વ્યક્તિ દીઠ જે છે તે 150 રૂપિયા, તો મહિને 150 રૂપિયા આપીને રહેવા માટે મકાન જે છે તે શ્રમિક બસેરા યોજના અંતર્ગત સરકાર ગરીબોને આપશે.
ત્યાર પછીના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ખેડૂતો કૃષિ મંત્રી આપી સૌથી મોટી ખુશખબરી ભર્યા સમાચાર. ગુજરાતના ખેડૂતોને હવે આનાથી ઘણો બધો ફાયદો થવાનો છે, કારણ કે આવનારા વર્ષ 2028 સુધીના પ્લાન કૃષિ મંત્રી તરફથી જાહેર કરી દેવામાં આવ્યા છે ખેડૂતોને લઈને. વર્ષ 2028 સુધીમાં ભારતને ત્રીજી સૌથી મોટી મહાસત્તા અર્થવ્યવસ્થાની દ્રષ્ટિએ બનાવવાનું સપનું છે અને આ સપનું સાકાર કરવા ઉપર સૌથી મોટો ધ્યાન જે છે તે કૃષિમંત્રીએ જણાવ્યું કે ખેડૂતો ઉપર જ રાખવામાં આવશે. ભારત જે છે તે મિત્રો અત્યારે આગળ વધી રહ્યું છે, ચોથી દુનિયાની સૌથી મોટી ઇકોનોમી બની ગયું છે. આવનારા વર્ષમાં ત્રીજી સૌથી મોટી ઇકોનોમી બનવા જઈ રહ્યું છે. તેની વચ્ચે કૃષિ ક્ષેત્રે સૌથી મોટી ભૂમિકા ભજવી છે તેવું પણ કૃષિમંત્રીએ કહ્યું. અને બીજા નંબરે મિત્રો તેમણે એક યોજનાની જાહેરાતને લઈને પણ માહિતી આપી કે કૃષિમંત્રીએ જણાવ્યું કે સરકાર અત્યારે એક એવી યોજના ઉપર કામ કરી રહી છે કે જેનાથી ખેડૂતોની આવક વધી જશે. એ યોજના એ છે કે મિત્રો જ્યારે તમે પોતાનો પાક વહેંચવા જાઓ છો, ખેડૂતો પાક વહેંચવા જાય છે, ત્યારે મિત્રો ખેડૂતો જે છે તે દુકાનદારો સુધી પાક નથી પહોંચાડી શકતા. પહેલાં માર્કેટયાર્ડમાં વહેંચે છે, માર્કેટયાર્ડવાળા વ્યાપારીઓને વેચે છે અને ત્યાર પછી લોકો સુધી આ પાક પહોંચતો હોય છે. તો આની વચ્ચે જે છે તે ખેડૂતોની વચ્ચે કમિશન કપાઈ કપાઈને ખેડૂતોને યોગ્ય રૂપિયા મળતા નથી. તો સરકાર હવે એવી યોજના ઉપર કામ કરી રહી છે કે જેનાથી ખેડૂત સીધે સીધો કસ્ટમર સુધી એટલે કે ગ્રાહકો સુધી પોતાનો પાક વેચી શકશે, જેથી વચ્ચેનું કમિશન જે છે એ પણ ખેડૂતોને મળશે, જેથી ખેડૂતોનો આવકમાં વધારો થાય. ત્યાર પછી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ફોન ઉપર ભૂલે ચૂકે પણ હા પાડી દેતા નહીં, નહીતર સૌથી મોટી પરેશાનીમાં ફસાઈ શકો. સાયબર સુરક્ષા નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર હવે સ્કેમર અને લૂંટનારાઓની નવી પદ્ધતિ માર્કેટમાં આવી છે. અત્યાર સુધી તો તમે ફોન ઉપાડતા હતા, બધી માહિતી આપતા હતા, ત્યારે તમારું સાથે છેતરપિંડી થતી હતી. હવે જો ફોનની અંદર તમે ભૂલે ચૂકે પણ માત્ર હા એટલું બોલી દેશો, એટલે કે હા પાડી દેશો, તો પણ તમારા બેંક ખાતામાંથી પૈસા લૂંટાઈ શકે. તો મિત્રો અત્યારે ટેકનોલોજી એટલી આગળ વધી ગઈ છે, એક બાજુ તો ફાયદો છે તો બીજી બાજુ સૌથી મોટું નુકસાન છે. એક બાજુ મિત્રો ટેકનોલોજી આગળ વધી રહી છે, લોકો નવું નવું શીખી રહ્યા છે, પરંતુ બીજી બાજુ આ ટેકનોલોજીનો ઉપયોગ લોકો જે છે તે અન્ય લોકોને છેતરવા માટે કરે છે અને બેંક ખાતા પણ લોકોના સાફ થઈ રહ્યા છે. ઘણા બધા દાખલા છે. તમારે બચીને રહેવાનું છે. જો તમને કોઈ પણ પ્રકારનો ફોન કોલ આવે છે અને તમને એવું લાગે છે કે સામેથી કોઈ પણ પ્રકારની શંકાસ્પદ માહિતી આપવામાં આવી રહી છે, થોડી ઘણી પણ શંકા લાગે છે, તો સીધો ફોન કટ કરી લેવો, કારણ કે હા અથવા ના પણ કહેવી નહીં. કારણ કે મિત્રો ફોન ઉપાડીને જો તમે હા પણ બોલો છો તો પણ મિત્રો આ નવી પદ્ધતિથી તમારા અવાજ વાપરીને પણ મિત્રો જે છે તે તમને લૂંટવામાં આવી શકે. તો પહેલાં ફોન ઉપાડવો અને સામેથી કોણ વ્યક્તિ બોલે છે, શું મિત્રો કહેવા માગે છે, આ બધી માહિતી ચેક કરવી, પછી જે છે તે મિત્રો વાત ફોન કોલ ઉપર કરવી. તો ત્યાર પછી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ભાવ 3 લાખને પાર, સોનું ચાંદી આસમાન ફાડતું જોવા મળ્યું. ત્યારે સૌથી મોટા સમાચાર તમને મિત્રો અત્યારે જણાવી દઈએ તો બિઝનેસ ડેસ્ક તરીકે જે માહિતી આવી રહી છે અને અત્યારે હાલ જાન્યુઆરી મહિનામાં સોનું અને ચાંદી રેકોર્ડ બ્રેક ભાવ દર્શાવી રહ્યું છે 3 લાખને પાર. ત્યારે મિત્રો જણાવી દઈએ તો ચાંદીએ જે છે તે રેકોર્ડ તોડી નાખ્યો છે. આજ સુધીમાં કોઈ દિવસ ચાંદી 3 લાખ પહોંચ્યું નથી. ત્યારે આજે રેકોર્ડ તોડતા મિત્રો 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 3 લાખ રૂપિયાને પાર પહોંચી ગયો છે.
આ મિત્રો તમને જણાવીએ તો ચાંદી જે છે તે ખાસ આજે 3,00,162 રૂપિયા ભાવે પહોંચ્યું. બીજી બાજુ સોનું પણ ક્યાંય મિત્રો પાછળ રહ્યું નથી, કારણ કે એક તોલા સોનાનો ભાવ પણ આજે 1.53% વધ્યો અને આજનો સોનાનો લેટેસ્ટ ભાવ 1,44,700 રૂપિયા તોલે બોલાયો. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત ઉપર ફરી એકવાર ભર શિયાળે માવઠાનો ખતરો. તેની વચ્ચે કેટલાક ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોમાં આજે માવઠા પડ્યા હોવાના પણ સમાચાર સામે આવ્યા. ત્યારે ભારતની અંદર મિત્રો હવામાનની અંદર લગાતાર પલટાઓ આ વર્ષે જોવા મળી રહ્યા છે અને વળી પાછા ઉત્તરાયણ પછી જે વરસાદની આગાહી હતી તે સાચી પડી છે અમુક ભાગોની અંદર અને હજુ પણ આવનારા દિવસો ભારે, કારણ કે 24થી 25 જાન્યુઆરી સુધી ગુજરાત રાજ્યમાં કમોસમી માવઠાઓ પડવાને લઈને ખૂબ જ મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ભારતની અંદર મિત્રો અત્યારે જણાવીએ તો ભારતની ઉપરના જે દિલ્હી અને હરિયાણા લાગુના વિસ્તારો છે ત્યાં આગળથી એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જેની અસર ગુજરાત અને મહારાષ્ટ્ર સુધી થઈ રહી છે. અને આના ભાગરૂપે મિત્રો ગુજરાતમાં 20, 21, 22, 23, 24 અને 25 આ તારીખો દરમિયાન એટલે કે ટોટલ 6 દિવસ સુધી મધ્યમથી ભારે માવઠાઓ પડવાની આગાહી છે, જેથી ખેડૂત મિત્રોએ તૈયારી રાખવી પડશે. એની વચ્ચે ઉત્તર ગુજરાતના કેટલાક ધેડ વિસ્તાર લાગુ અને બનાસકાંઠા સહિતના કેટલાક ભાગોમાં આજે ઝાપટા પડ્યા હોવાના પણ અહેવાલો અનુસાર સમાચારો સામે આવ્યા. ત્યાર પછી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ટ્રમ્પે આપ્યું ભારતને સૌથી મોટું આમંત્રણ. ત્યારે મિત્રો ભારત અને પાકિસ્તાન વચ્ચેના જે વિવાદો છે તેને લઈને ભારત અને અમેરિકા વચ્ચેના પણ જે સંબંધો છે તેની અસર પડી રહી હતી. છેલ્લા ઘણા બધા વર્ષોથી અને છેલ્લા ઘણા બધા દિવસોથી ભારત અને અમેરિકાની દોસ્તીઓ તૂટતી જોવા મળી રહી હતી, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પે ભારત ઉપર ટેરિફ ઉપર ટેરિફ લગાવ્યા હતા. તેની વચ્ચે હવે દોસ્તી સુધરી શકે, કારણ કે અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પે ભારતને આમંત્રણ આપ્યું છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મિત્રો ગાઝા કટોકટીના ઉકેલ મામલે જે પ્રસ્તાવિત બોર્ડ ઓફ પીસમાં જોડાવા માટે ભારતને આમંત્રણ આપ્યું છે. આ પહેલ મિત્રો અમેરિકાની શાંતિ યોજનાનો એક ભાગ છે, એટલે કે વિશ્વભરની અંદર જે યુદ્ધો થઈ રહ્યા છે તેની અંદર શાંતિ આવે તે શાંતિ મેળવવા માટે જે મિટિંગ બોલાવવાની છે તેમાં દેશ અને દુનિયાના તમામ દેશોમાંથી પોતાના રાષ્ટ્રપતિઓ અને પ્રધાનમંત્રીઓ એન્ટ્રી લેવાના છે. ત્યારે આની વચ્ચે ઇઝરાયલ સાથેના મિત્રો જે ઘણા લાંબા 2.5 વર્ષથી જે યુદ્ધ ચાલી રહ્યું છે તેને રોકવા માટે અને શાંતિ લાવવા માટે જે મિટિંગ બોલાવવામાં આવવાની છે તેના માટે ડોનાલ્ડ ટ્રમ્પે ભારતને આમંત્રણ આપ્યું. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લે તો સરકારી કચેરીઓનો સમય ફેરવવા માટે ફરી એકવાર માંગ ઉઠાવવામાં આવી. ત્યારે મિત્રો તમે જાણો છો કે અત્યારે કોઈ પણ પ્રકારના સરકારી કામો કરાવવા જાઓ કે બેંક ઉપર કોઈ કામ કરાવવા જાઓ ત્યારે સમયગાળો મોટા ભાગનો બપોર વચ્ચેના સમયગાળાનો હોય છે અને સાંજના 4 કે 5 વાગ્યા પછી મિત્રો જે છે તે બેંક, સરકારી કચેરીઓ અને તમામ પ્રકારના મિત્રો જે છે તે આ કચેરીઓ બંધ થઈ જાય છે. આને લઈને લોકોએ પણ મિત્રો માંગ ઉઠાવી છે. થોડા દિવસ પહેલા ગોપાલ ઇટાલિયાએ પણ માંગ કરી હતી. ત્યારે નોકરિયાત જેટલા પણ લોકો છે તે આખો દિવસ કામ ધંધે જતા રહેશે, જેથી સાંજના સમયગાળા દરમિયાન મોડા આવતા હોય છે, તેથી ઓફિસનો જે સમયગાળો છે તે બદલાવવા માટે માંગ કરવામાં આવી. આને કારણે મિત્રો તમને જણાવી દઈએ તો અત્યારે જે છે તે સરકારી કર્મચારીઓ, કચેરીઓ અને બેંકનો જે છે તે ટાઈમિંગ હોય છે સવારના 10થી રોંઢાના 4થી 5 વાગ્યા સુધીનો, તો એને બદલીને બપોરના 2થી સાંજના 9 વાગ્યાનો કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી કે જેનાથી કોઈ પણ પ્રકારનો માણસ કે જે કામ ધંધે ગયો હોય તેને રજા પાડીને બેંક કે કર્મચારીઓ પાસે ના જવું પડે. કોઈ પણ કામ હોય તો સાંજના સમયગાળે પોતાના ધંધેથી આવ્યા પછી પણ જઈ શકે. મિત્રો, આ મામલે તમારું શું કહેવું છે? બેંક અને જેટલી પણ કચેરીઓ છે તેનો ટાઈમ જે અત્યારે છે 10થી 4 એ હોવો જોઈએ કે પછી ફેરવીને 2થી 9 કરવો જોઈએ? તમારો અભિપ્રાય કોમેન્ટમાં લખી આપજો. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો પાકિસ્તાનને ડર છે કે ભારત કંઈ કરશે, તેને લઈને સૌથી મોટા સમાચાર. આજથી 5થી 7 દિવસ પહેલા મિત્રો એવા સમાચાર આવ્યા હતા કે કાશ્મીર લાગુના વિસ્તારમાં પાકિસ્તાને ડ્રોન મોકલ્યા હતા. તો આ ડ્રોન કયા હતા? હુમલો કરવાના ડ્રોન હતા કે કોઈ અલગ વસ્તુથી ડ્રોન આવ્યા હતા? શા કારણે પાકિસ્તાને કાશ્મીરમાં ડ્રોન મોકલ્યા હતા? તેનો જવાબ ભારતીય સેના પ્રમુખે આપ્યો છે. સંરક્ષણ સૂત્રોના જણાવ્યા અનુસાર મિત્રો જે ઘટના બની હતી અને પાકિસ્તાને 5થી 6 દિવસ પહેલા પોતાના ડ્રોન એટલે કે હવામાં ઉડનારા મિત્રો જે ડ્રોન હોય છે એ ભારતની અંદર મોકલ્યા હતા. તો આ શા માટે મોકલ્યા હતા તેનો જવાબ જે છે તે ભારતના આર્મી ચીફ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ આપ્યો છે. તેમણે મિત્રો જણાવ્યું કે પાકિસ્તાને જે ડ્રોન મોકલ્યા હતા એ કોઈ હુમલો કરવાના ડ્રોન નહોતા, એટલે કે જે મિત્રો હુમલો કરે છે તેવા ડ્રોન નહોતા, પરંતુ એક સસ્પિશિયસ ડ્રોન હતા, જેને કારણે આ ડ્રોન મિત્રો પાકિસ્તાને એટલા માટે મોકલ્યા હતા કે જેનાથી પાકિસ્તાનને ડર હતો કે ભારત 26 જાન્યુઆરી પહેલા પાકિસ્તાન ઉપર કોઈક હુમલો કરી શકે, જેથી પાકિસ્તાને શું થઈ રહ્યું છે બોર્ડર ઉપર અને કાશ્મીર લાગુના વિસ્તારોમાંથી જોવા માટે ડ્રોન મોકલ્યા હોવાના અહેવાલો સામે આવ્યા છે. કારણ કે પાકિસ્તાનને ડર છે કે ભારત 26મી જાન્યુઆરી પહેલા જે છે તે પાકિસ્તાન ઉપર હુમલો કરી શકે, ઓપરેશન સિંદૂર જેવું કોઈ બીજું ઓપરેશન જાહેર કરી શકે. વાત કરીએ તો સાચા લોકોને હેરાન પરેશાન ના કરવા તેવી મોટી સૂચના આપી દેવામાં આવી છે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા. ત્યારે મિત્રો ગુજરાતની અંદર ખાસ કરીને નાગરિકોને જે છે તે ખોટી રીતે હેરાન ના કરવા અને ભ્રષ્ટાચારો જે સરકારી કચેરીઓમાં ચાલી રહ્યા છે તેને લઈને પણ મિત્રો હવે કડકમાં કડક સૂચના જે છે તે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપી દીધી છે. ભૂપેન્દ્ર પટેલે મિત્રો કડક ટકોર કરતા જણાવ્યું છે કે કલેક્ટર ઓફિસો છોડીને ફિલ્ડમાં જાઓ, એટલે કે મિત્રો જેટલા પણ સરકારી કલેક્ટરો છે, અધિકારીઓ છે તે આખો દિવસ ઓફિસમાં જ બેઠા રહેશે, પરંતુ બહાર નીકળીને લોકોની શું હાલત છે, લોકોને કયા કયા કામ કરવાના છે તે જોતા નથી, આખો દિવસ ઓફિસમાં બેસે છે, તો તેમને ઓફિસમાંથી બહાર નીકળો તેવું જણાવવામાં આવ્યું. સાથે બીજા નંબરે યોજનાઓ જે ચાલી રહી છે સરકારી યોજનાઓ, તેના વિશે ઘણા બધા લોકોને પૂરતું જ્ઞાન હોતું જ નથી, તો લોકો સુધી યોજનાઓનું જ્ઞાન પહોંચે તે માટે કામ કરો તેવું જણાવવામાં આવ્યું. અને આટલું જ નહીં પરંતુ સાચા લોકોને ખોટી રીતે હેરાન પરેશાન ના કરવા જોઈએ. જે સરકારી કર્મચારીઓ ઘણી વખત કેટલાક લોકોને મિત્રો જે છે તે ખાસ કરીને ગમે તેવા જવાબ આપતા હોય છે, તો એ જગ્યાએ સાચા લોકોને ખોટી રીતે પરેશાન ના કરવા તેવી પણ સૂચના આપવામાં આવી. અને ખાસ જે કલેક્ટરો છે તેમને પણ સલાહ આપવામાં આવી છે કે જૂથમાં કામ કરો અને લોકો માટે સારા કામ કરો તેવું જણાવવામાં આવ્યું. અને કલેક્ટર ઓફિસોની અંદર જેટલા પણ પ્રકારનો ભ્રષ્ટાચાર છે તેની વિરુદ્ધ સરકાર હવે કડકમાં કડક પગલાં લેશે, જેથી ભ્રષ્ટાચાર ફેલાવતા અધિકારીઓ અને કલેક્ટરોની મિત્રો જે છે તે ખાસ કરીને નોકરી પણ ગુમાવી પડી શકે તેવી પણ સૂચના આપવામાં આવી છે. જેથી નાગરિકો જે છે તે અત્યારે જાગૃત બની રહ્યા છે અને સરકાર મિત્રો ભ્રષ્ટાચાર પ્રત્યે હવે ઝીરો ટોલરન્સ નીતિ અપનાવી રહી છે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મંદીને કારણે બાળકો શાળામાંથી નીકળવા માંડ્યા, કારણ કે આંકડાઓ જે સામે આવ્યા છે મિત્રો, છેલ્લા 6 થી 7 મહિનાથી અમેરિકાએ ભારત ઉપર 50%નો ટેરિફ લગાવ્યો છે. ગઈ જન્માષ્ટમીના સમયગાળાથી મિત્રો 50%નો ટેરિફ લગાવવામાં આવ્યો હતો, જેનાથી ગુજરાત અને ખાસ તો સુરતના નોકરી ધંધાઓને માઠી અસર પડી છે. જેમાં સૌથી મોટો ઉદ્યોગ કાપડ ઉદ્યોગ, ટેક્સટાઇલ માર્કેટ અને બીજો સૌથી મોટો ઉદ્યોગ હીરા ઉદ્યોગ, આ બંને ઉદ્યોગોને ફટકો પડ્યો છે, કારણ કે અમેરિકાએ જે ટેરિફ દરો વધાર્યા હતા એને કારણે મિત્રો અહીંયા જે છે તે માલ નિકાસ કરવામાં ભારતને પરેશાની પડતી હતી, જેથી કાપડ ઉદ્યોગ અને હીરા ઉદ્યોગને જે ફટકો પડ્યો એની અસર શાળાઓમાં જોવા મળી છે, કારણ કે બાળકો શાળામાંથી લોકો મિત્રો શાળામાંથી બાળકોના એડમિશન કેન્સલ કરાવી રહ્યા છે. 50% ટેરિફ લગાવ્યો ત્યાર પછી મિત્રો એની અસર એ થઈ છે કે ગુજરાતની અંદર ખાસ તો સુરતમાં જે સ્કૂલો છે અને શાળાઓ છે ત્યાં ક્લાસરૂમ સુધી તેની અસર પહોંચી છે, કારણ કે વિદ્યાર્થીઓ જે છે તે અધ વચ્ચે શાળાઓ છોડી રહ્યા છે તેવા સૌથી મહત્વના આંકડાઓ સામે આવ્યા છે. અને મિત્રો હવે આ બાળકો જે શાળા છોડી રહ્યા છે તેમાંથી ઘણા બધા લોકો ગામડા તરફ આગળ વધી રહ્યા છે અને ઘણા બધા બાળકોને ભણતા ઉઠાડીને મિત્રો કોઈ બીજા નોકરી ધંધા માટે લગાડી રહ્યા છે, કારણ કે સ્થિતિ એટલી ખરાબ બની ગઈ છે કે હીરા ઉદ્યોગ અને કાપડ ઉદ્યોગની અંદર ખૂબ જ ઓછી મિત્રો જે છે તે અત્યારે આવક થઈ રહી છે અને ઘણા બધા લોકો મિત્રો બેરોજગાર પણ બની રહ્યા છે, જેની અસર શાળાઓમાં પણ જોવા મળી. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો વ્યસન કરવું હવે મોંઘું પડશે. બજેટને લઈને સૌથી મોટા સમાચાર. 1 ફેબ્રુઆરીએ ગુજરાતની અંદર અને ભારતભરની અંદર મોટું બજેટ જાહેર થવાનું છે. આ વર્ષનું બજેટ જાહેર થાય તેને 10-15 દિવસની રાહ છે, પરંતુ બજેટ પહેલા સરકારે મિત્રો જે ડ્યુટીના ભાવ વધાર્યા હતા જેની અસરો આ વખતે બજેટમાં પણ જોવા મળશે, જેથી વ્યસન કરવું હવે જે છે તે દરેક લોકોને મોંઘું પડશે, કારણ કે બજેટની અંદર મિત્રો પાન મસાલા અને ખાસ ગુટખા તમાકુ જેવી વસ્તુઓ મોંઘા થવાના એંધાણ, કારણ કે આજથી થોડા દિવસ પહેલા પણ જેટલી પણ તમાકુને લગતી અને ગુટખાને લગતી વસ્તુઓ છે તેના ઉપર કસ્ટમ ડ્યુટી વધારી દેવામાં આવી હતી અને ભાવ જે છે તે મોટા પાયે વધી શકે, એટલે કે નાનો મોટો વધારો રૂપિયા 2 રૂપિયાનો નહીં, પરંતુ મોટા ભાવે ભાવ વધારો જે છે તે મિત્રો મોટા પાયે થઈ શકે તમાકુની અંદર અને ગુટકાની અંદર, તેવા મિત્રો સમાચાર આવી રહ્યા છે. તો બજેટની પછી બજેટ જાહેર થશે ત્યાર પછી વ્યસન કરવું જે છે તે ભારતની અંદર રહીને મોંઘું પડશે. તો ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંકવાનું કારણ જે છે તે સામે આવ્યું. તેની વચ્ચે સૌથી મોટા સમાચાર, 2-3 દિવસ પહેલા મિત્રો જે છે તે જુનાગઢની અંદર ગડુ ગામની અંદર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ઉપર જે જૂતું ફેંકવાનો બીજી વાર પ્રયાસ થયો હતો તેની સામે કારણ સામે આવ્યું છે. જૂતું ફેંકનારનો પ્રયાસ જે છે તે ખાસ કરીને શબીર નામના યુવકે મિત્રો જૂતું ફેંક્યું હતું અને આ યુવકે મિત્રો છેલ્લા 24 કલાકમાં બે અલગ અલગ નિવેદન આપ્યા છે. અગાઉ મિત્રો તેમણે જણાવ્યું હતું કે જૂતું જે ગોપાલ ઇટાલિયા ઉપર ફેંકવું છે તેના માટે રૂપિયા આપવાનું કહ્યું હતું, તેવું પણ મિત્રો તે શખ્સે જે છે તે માહિતી આપી હતી. અને દાવો કરનારા શબીર નામના જે વ્યક્તિ છે તેમણે ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંક્યું હતું અને ત્યાર પછી તેમને કારણ પૂછવામાં આવ્યું હતું ત્યારે તેમણે રૂપિયા આપવા હોવાનું પણ માહિતી આપી હતી અને ત્યાર પછી તેમણે બીજું જે છે તે નિવેદન આપ્યું હતું. આમ વારંવાર નિવેદનો જે છે તે બદલી રહ્યા છે. આની પાછળ મિત્રો શું કારણ હોઈ શકે, તમારું શું માનવું છે, કોમેન્ટમાં લખીને જણાવી આપજો.